નીટની પરીક્ષા ફરીથી લેવા તથા ગત પરીક્ષાની તટસ્થ તપાસ કરવા માટે surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat પ્રમુખ મહેન્દ્ર નાવડિયા નેજા હેઠળ આજરોજ મંગળવારે સવારના સમયે surat કલેક્ટરને આવેદનપત્ર નીટની પરીક્ષા બાબતે પાઠવવામાં આવ્યું હતું. જણાવવામાં આવ્યું હતું કે ગત નીટની પરીક્ષા પરિણામ સાથે રદ કરીને નવેસરથી પરીક્ષા લેવાય તો ગત પરીક્ષામાં થયેલી ગેરરીતિની તટસ્થ તપાસ કરવામાં આવે અને આવેદનપત્રમાં જણાવ્યું છે.
આવેદન અત્યાર સુધી એવું થતું હતું કે ભરતી પરીક્ષાઓના પેપર ફૂટવાના સમાચારો ગુજરાતમાં આવતા હતા. ભરતી પરીક્ષાઓમાં પેપર ફૂટવા પણ ગંભીર બાબત છે, પણ આ તો 12માની પરીક્ષા પછી નીટ, જેની સાથે ભારતના 23 લાખ પરિવારોનું ભવિષ્ય જોડાયેલું છે, એ પરીક્ષાના પેપર ફૂટી જવા એ તો ખૂબ જ દુઃખદ અને એકદમ પીડાદાયક બાબત છે. કારણ કે આ નીટની પરીક્ષા માટે વાલીઓ લાખો રૂપિયાનો ખર્ચો કરે છે, વિદ્યાર્થીઓ લોહીનું પાણી કરે છે, 18-18 કલાક મહેનત કરે છે. આજે જેના ઘરમાં 11-12માં અભ્યાસ કરતું બાળક હોય આ પીડાને સમજી શકશે. એ એટલા માટે મહેનત કરે છે કે એને સરકારી કોલેજમાં એડમિશન મળે તો એના બાપાએ, એના પિતાએ કરોડો રૂપિયાની ફી ખાનગી કોલેજોને ભરવી ન પડે. પણ એ જ પરીક્ષાનું જો પેપર લીક થઈ જતું હોય તો બાળકો અને વાલીઓ કઈ સિસ્ટમ ઉપર ભરોસો કરશે? આજે 67 બાળકો એવા છે કે જેને 720માંથી 720 માર્ક આવ્યા. ની આ એનટીએ છે 10 દિવસ અગાઉ રિઝલ્ટ જાહેર કરી દે છે. ગોધરામાં 30-30 લાખ રૂપિયા લઈને પૈસામાં સેન્ટરમાં બાળકોને એડમિશન આપવાની પ્રોસેસ થાય છે. બિહારમાં લાખો રૂપિયા લઈને પેપર ફોડી દેવાય છે. તો વાલીઓ ક્યાં જશે? ગરીબ માણસ પાસે શિક્ષણ સિવાય કોઈ સહારો હોતો નથી. જો આ પેપર પણ ફૂટી જશે તો વાલીઓ, આ મધ્યમ વર્ગ, આ ગરીબ વર્ગ ગરીબીમાંથી બહાર કઈ રીતે આવશે? આજે દરેક વિદ્યાર્થીનું સપનું હોય કે પોતે ડૉક્ટર બને, સારો ડૉક્ટર બને. જ્યાં સુધી એને સરકારી કોલેજમાં સસ્તા ફીમાં એડમિશન નહીં મળે તો કેવી રીતે ભણશે? તો અમે આ મુદ્દે આવેદનપત્ર માટે આપવા આવ્યા છીએ કે નીટની પરીક્ષા ફરીથી લેવાય, આ એનટીએ પાસેથી પરીક્ષાનું કામ છીનવી લેવામાં આવે અને આ ગોટાળો જેણે કર્યો છે એના ઉપર દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં બાળકોના ભવિષ્ય સાથે કોઈ આવી ચેડા કરવાની હિંમત ના કરે.
આમ નીટની પરીક્ષા ફરી લેવાશે, જેના કારણે જે વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષામાં પાસ થયો હોય આ સારા માર્ક્સ સાથે તે લોકોની મહેનત પાણીમાં ગઈ છે તેના પરથી જાણી શકાય. Bureau report, G24 news.